નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય સંસ્કૃત, પદ્ય બાર, સુભાષિત સપ્તકમ, સાત સુભાષિતો. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે પ્રથમ સુભાષિતનો અભ્યાસ કરેલો, જેમાં આ પાંચ બાબતો ધીમે ધીમે કરવી જોઈએ તે શીખવવામાં આવેલું. કઈ પાંચ બાબતો? તો માર્ગ કાપવો, ધીમેથી માર્ગ કાપવો, ધીમે ધીમે ગોદડી સીવવી, ધીમેથી પર્વત ઓળંગવો અને ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત કરવી તથા ધીમેથી ધન મેળવવું. આ પાંચ બાબતો ધીમે ધીમે કરવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સુભાષિતનો અભ્યાસ કરીએ. શીલમ શૌર્યમ અનાલસ્યમ પાંડિત્યમ મિત્ર સંગ્રહ અચોરહરણીયાની પંચૈતાન અક્ષયો નિધિ. શ્લોક ફરીવાર જોઈએ. શીલમ શૌર્યમ અનાલસ્યમ પાંડિત્યમ મિત્ર સંગ્રહ અચોરહરણીયાની પંચેતાન અક્ષયો નિધિ. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈએ. શીલમ, શીલમનો અર્થ થશે ચારિત્ર અથવા તો સારું ચરિત્ર. શૌર્યમ, શૌર્યમનો અર્થ થશે વીરતા અથવા તો શૂરવીરપણું. અનાલસ્યમ, શૌર્યમ પ્લસ અનાલસ્યમ. વિદ્યાર્થી મિત્રો, અહીં સમાસ છે ન આલસ્યમ. ન આલસ્યમ ન્ય તત્પુરુષ સમાસ, જેનો અર્થ થશે અનાલસ્યમનો અર્થ થશે આળસનો અભાવ. જેનામાં આળસ નથી તે. બીજો અર્થ થશે ઉદ્યમશીલતા. વિદ્યાર્થી મિત્રો, અનાલસ્યમનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આલસ્યમ. અનાલસ્યમ જેનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આલસ્યમ. પાંડિત્યમ, પાંડિત્યમનો અર્થ થશે પંડિતાઈ.
મિત્ર સંગ્રહ, જેનો અર્થ થશે સારા મિત્રો રાખવા. સારા મિત્રો રાખવા. મિત્ર સંગ્રહ, જેનો અર્થ થશે સારા મિત્રો રાખવા. વિદ્યાર્થી મિત્રો, મિત્ર સંગ્રહ શબ્દ છે ત્યાં સમાસ છે મિત્રાણામ સંગ્રહ. મિત્રાણામ સંગ્રહ સમાસ થશે ષષ્ઠી તત્પુરુષ સમાસ. પ્રથમ લીટીનો અનુવાદ જોઈએ. સારું ચરિત્ર, શૂરવીરતા, પંડિતાઈ અને સારા મિત્રોનો સંગ્રહ. ફરીવાર, શીલમ સારું ચરિત્ર, શૂરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રોનો સંગ્રહ. અચોર હરણીયાની, જેનો અર્થ થશે ચોર ચોરી ન શકે તેવા. ચોર ચોરી ન શકે તેવા. અચોર હરણીયાની શબ્દ છે ત્યાં સમાસ પણ છે ચોરેહ હરણીયાની. ચોરેહ હરણીયાની. તૃતીયા તત્પુરુષ સમાસ અથવા તો ન ચોર હરણીયાની ન્ય તત્પુરુષ સમાસ. પંચેતાની, એતાની પંચ. પંચનો અર્થ થશે આ પાંચ બાબતો. અક્ષયઃ, અક્ષયનો અર્થ થશે અવિનાશી અથવા તો ન ખૂટે તેવો. અક્ષયઃ ન વિદ્યતે ક્ષયઃ યસ્ય સહ ન્ય બહુવ્રીહિ સમાસ, જેનો અર્થ થશે અવિનાશી અથવા તો ન ખૂટે તેવો. નિધિહ, નિધિહનો અર્થ થશે ખજાનો.
વિદ્યાર્થી મિત્રો, નિધિહનો સમાનાર્થી શબ્દ થશે નિધાનમ. પરીક્ષામાં વારંવાર પૂછાય છે, નિધિહ સમાનાર્થી શબ્દ આપો તો નિધાનમ, જેનો ગુજરાતી અર્થ થશે ખજાનો. દ્વિતીય પંક્તિનો અનુવાદ જોઈએ તો અચોર હરણીયાની, ચોર ચોરી ન કરી શકે તેવી, પંચેતાની આ પાંચ બાબતો અક્ષયો નિધિ અવિનાશી ખજાનો છે. અનુવાદ ફરીવાર જોઈએ. સારું ચરિત્ર, શૂરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રોનો સંગ્રહ ચોર ચોરી ન કરી શકે તેવી આ પાંચ બાબતો અવિનાશી ખજાનો છે. વિદ્યાર્થી મિત્રો, ચારિત્ર, શૂરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને મિત્રો આ પાંચ મોટો ખજાનો છે જે આપણી પાસેથી કોઈ ચોરી કરી શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે પાંચ અક્ષય નિધિ ક્યાં ક્યાં છે? પાંચ અક્ષય નિધિ ક્યાં ક્યાં છે? તો ચારિત્ર, શૂરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રો તે પાંચ અક્ષય નિધિ છે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.